ગરબાડા તાલુકાના દાદુર ગામે દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. કુદરતી હાજતે જઈ રહેલા યુવાન ઉપર દીપડાએ હુમલો કરતા તે યુવાન ઇજાગ્રસ્ત હતા, તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકાના દાદુર ગામના નિશાળ ફળિયામાં દીપડાના હુમલાની ઘટના બની છે. સવારના લગભગ 6 વાગ્યાના સમયે કુદરતી હાજતે જઈ રહેલા 40 વર્ષીય બાબુભાઈ સુલતાનભાઈ પર દીપડાએ અચાનક સામેથી હુમલો કર્યો હતો. દીપડાના હુમલામાં બાબુભાઈને માથાના ભાગે અને છાતીના ભાગે ઈજાઓ પહોંચી છે. બાબુભાઈ પર દીપડાએ હુમલો કરતા બૂમાબૂમ થતા આસપાસમાંથી લોકો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત બાબુભાઈને 108 એમ્બ્યુલન્સની મદદથી તાત્કાલિક સારવાર માટે ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં હાલ તેઓની સારવાર ચાલી રહી છે. દીપડાના હુમલાની જાણ ગરબાડા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા માટે પાંજરું પણ ગોઠવી દેવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. ગતરોજ પણ ગરબાડા તાલુકાના છરસોડા ગામે મહિલા ઉપર દીપડાના હુમલાની ઘટના બની હતી, ત્યારે આજે પણ ગરબાડા તાલુકાના દાદુર ગામે યુવાન ઉપર દીપડાના હુમલાની ઘટના બની છે.
ગામ દાદુર, બાબુભાઈ સુલતાનભાઈ સંડાસ કરવા જતા હતા. ડુંગરના વિસ્તારે દીપડો હુમલો કરી અને માથા ભાગે ઈજા થયેલ છે. વન વિભાગને જાણ કરું છે, તાત્કાલિક આની સારવાર કરે દીપડો પકડવાની.
હું ગામ દાદુરનો છું અને મારા કાકાનો છોકરો સંડાસ કરવા જતા હતા અને જનાવરે હુમલો કર્યો. એના માથાના ભાગમાં વાગ્યું છે, પાછળ બી વાગ્યું અને શરીરે નખ વાગ્યા છે. તો તાત્કાલિક અમે દવાખાને લઈને આવ્યા છે.